નમસ્કાર મિત્રો, ચેનલ daxa patel આપ સૌને હૃદયપૂર્વક આવકારે છે. મિત્રો, આજે આપણે ધોરણ બાર કાવ્ય નંબર આઠ જ્ઞેયમ રૂપમ તદેવ મે પાર્ટ સિક્સનો અભ્યાસ કરીશું. મિત્રો, આપણે પ્રારંભમાં જોયું કે ભગવાને પોતે શું કહ્યું છે કે હું વિષ્ણુપતિ એટલે કે કૈલાસપતિ શિવ પણ નથી અને વૈકુંઠપતિ વિષ્ણુ પણ નથી, પરંતુ જો પૃથ્વી ઉપર સાક્ષાત ઈશ્વર સ્વરૂપે જો જાણવા હોય તો આ ધરતી ઉપરના અષ્ટરૂપ, જે અષ્ટ પ્રતિમાઓ છે, એ અષ્ટમૂર્તિ સ્વરૂપે બિરાજમાન આઠ દેવો ધરતી ઉપરના છે, જે પરસેવે નાહીને અન્ન પ્રદાન કરે છે એવા કૃષકો, આપણા માટે વૈવિધ્યસભર વસ્ત્રોનું સર્જન કરે એવા તંતુવાયાહ એટલે કે વણકરો, આપણે પોતે કષ્ટ વેઠીને અનેક પ્રકારના જોખમ ખેડીને શિલ્પ કલામાં નિપુણ એવા કડિયાઓ દ્વારા આપણા ઘરનું નિર્માણ થાય છે. અને શિક્ષકોનું સમાજમાં પ્રદાન શું છે, સમાજની સમાજની તંદુરસ્ત સમાજના નિર્માણ માટે એમનો કેટલો ફાળો છે, એ વિશેની માહિતી આપણે અત્યાર સુધી જોઈ ચૂક્યા છીએ. તો આજે પાર્ટ સિક્સમાં અભ્યાસ કરીશું વૈદ્ય, ડૉક્ટર. મિત્રો, આપણે જાણીએ છીએ એ પ્રમાણે કે પહેલું સુખ તે જાતે નર્યા, બરાબર? આપણે નર્યા એટલે કે સાજા, આપણે સારા હોઈએ એ સૌથી મોટામાં મોટું પહેલું સુખ. આપણે નિરોગી હોઈએ એટલે તન અને મન, તન તંદુરસ્ત હશે, મન પણ તંદુરસ્ત હશે જ. તો એવી એવું આપણું તંદુરસ્ત શરીર હશે તો આપણે દરેક પ્રકારના કાર્યો સારી રીતે પૂર્ણ કરી શકીશું. પરંતુ જો આપણું સ્વાસ્થ્ય જ સારું ન હોય તો મિત્રો, આપણને એક સામાન્ય વ્યાધિ થાય તો પણ એ આપણા માટે કેવું બની જતું હોય છે? અસહ્ય બની જતું. આપણે દરેક વખતે એવું જ કહેતા હોઈએ છીએ કે આ માથું દુખે તો બહુ ખરાબ, તાવ આવે એ બહુ ખરાબ, પણ બધું જ આપણા માટે બહુ ખરાબ હોતું હોય છે. પરંતુ સૌથી પહેલાં તો આ બધા રોગોનું નિર્માણ થાય કઈ રીતે, તો એ માટે આપણે જ બે જવાબદાર છીએ. મિત્રો, વાત, પિત્ત અને કફ કે આપણું આ શરીર એ ઘડાયેલું છે, બનેલું છે, એ હોય જ છે. પરંતુ જ્યારે એ ત્રણની સમતુલા ખોરવાય છે ત્યારે આપણા શરીરમાં અનેક પ્રકારની વ્યાધિ, અનેક પ્રકારની પીડા, અનેક પ્રકારના રોગો થતા હોય છે. તે વાયુ સંબંધી હોય છે, કફ સંબંધી હોય છે અને પિત્ત સંબંધી હોય છે. તો આવા વિવિધ પ્રકારના રોગો ન થાય એ માટે આયુર્વેદમાં પણ ખૂબ સુંદર વાત કરી, એના ઉપાયો વિશેની પણ ચર્ચા કરી છે. પણ મિત્રો, આપણા પ્રાચીન ગ્રંથોમાં પણ આહાર વિશે, વિહાર વિશેની એટલી બધી બાબતો રજૂ થઈ છે, એટલી બધી વાતો રજૂ થઈ છે કે બધા સિદ્ધાંતોને જે વિદેશમાં લોકો અપનાવવા માંડ્યા છે, જ્યારે આપણે એને ભૂલવા માંડ્યા છે. પરિણામે આપણી તંદુરસ્તી જળવાતી નથી. અને ત્યારે આપણે કોની પાસે જઈએ? વૈદ્ય પાસે જઈએ છીએ, ડૉક્ટર પાસે જઈએ છીએ.
આપણે પ્રાચીન સમયમાં જ્યારે ડૉક્ટરો એટલે કે વૈદ્યો હતા, જે વૈદ્યો શું કરતા? તો આપણા શરીરની રગ, નાડીનું પરીક્ષણ કરતા અને એ પ્રમાણે રોગને પરખતા. જ્યારે આજે એમડી થયેલા નિષ્ણાત ડૉક્ટરો પાસે આપણે જઈએ ત્યારે પણ એમનું પરીક્ષણની જે પદ્ધતિ છે એ પદ્ધતિનો ઉપયોગ કરીને એઓ આપણા રોગને દૂર કરવાનો પ્રયત્ન કરતા હોય, એ આપણે સૌ જાણીએ છીએ. અને તેથી જ આ વૈદ્યોને, આ ડૉક્ટરોને, સ્વાસ્થ્ય રક્ષકોને ઈશ્વરનું સ્વરૂપ કહ્યા છે, પૃથ્વી ઉપરના ઈશ્વરનું સ્વરૂપ કહ્યા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે બહુ જ એવા મહાવ્યાધિમાં ફસાયા હોઈએ ત્યારે જો કદાચ સવેળા ડૉક્ટર પાસે પહોંચી જઈએ અને ડૉક્ટર ભગવાન બનીને આપણી પાસે, એવું આપણે કહીએ છીએ ને, બરાબર છે ને મારી વાત, કે ડૉક્ટર જ અમારા માટે તો ભગવાન સાબિત થયા કે અમે સમયસર પહોંચ્યા અને સમયસર અમને બહુ તકેદારીપૂર્વક, બહુ કુશળ હતા, નિષ્ણાત હતા, હોશિયાર હતા ડૉક્ટર, અને એમણે યોગ્ય ઈલાજ કર્યો અને હું ઉગરી ગયો કે ઉગરી ગઈ, ત્યારે મિત્રો આપણને ભગવાન જેવો અહેસાસ થાય જ છે, થાય જ છે ને મિત્રો. તો આ જ વાત આ સુંદર શ્લોકની અંદર રજૂ થયેલી છે, જે આપણે જોઈશું. શ્લોક જોઈશું મિત્રો કે વ્યાધિનાશે સદા દક્ષા ભિષજ સ્વાસ્થ્ય રક્ષકાઃ મોદયંતી જનાન નિત્યમ તસ્માત રૂપમ તએવ મે. બરાબર. વ્યાધિનાશે, વ્યાધિ એટલે કે ઉપાધિ, પીડા, દુઃખ નો નાશ કરવામાં સદા દક્ષા, દક્ષા એટલે કુશળતા, નિપુણતા, બરાબર. હંમેશા, સદા એટલે હંમેશા, કેવા છે તો કે નાશ કરવામાં નિપુણ છે. કોણ? તો કે વૈદ્યો, ભિષજ એ વૈદ્યો, સ્વાસ્થ્ય રક્ષકા, અને પોતાની કુશળતાથી જ્યારે તેઓ આપણા રોગને નાશ કરે છે અને એ રીતે આપણા સ્વાસ્થ્યનું શું કરે છે? રક્ષકા, હા, એટલે કે રક્ષણ કરે છે, અને એ રીતે આપણી પીડાને દૂર કરે છે, આપણું રક્ષણ કરે છે, અને એટલા માટે આપણે આનંદિત રહી શકીએ છીએ. જો આપણી પાસે ડૉક્ટર આપણને દવા ન આપે કે ઈલાજ ન કરે ત્યાં સુધી આપણે જે એ વેદનાને વેઠીએ છીએ અથવા તો એ અસહ્ય પીડામાંથી આપણે ક્યારે છુટકારો પ્રાપ્ત કરીએ એવું ઈચ્છતા હોઈએ છીએ, તો મિત્રો જ્યારે ડૉક્ટર આપણને દવા આપે છે, યોગ્ય ઈલાજ કરે છે, યોગ્ય દવાઓ આપે છે, આપણને સારા કરે છે, મૃત્યુના મુખમાંથી ઉગારે છે, બરાબર, તો ત્યારે આપણે આનંદિત થઈ જતા હોઈએ છીએ. અને તેથી જ તેઓ આપણને હંમેશા કેવા છે? લોકોને આનંદ આપનારા છે, અને આથી જ તેને મારું સ્વરૂપ છે એમ જાણ. બરાબર, ભગવાને કહ્યું છે એ પ્રમાણે વૈકુંઠપતિ વિષ્ણુ પણ નથી અને કૈલાસપતિ શિવ પણ નથી, પરંતુ પૃથ્વી ઉપર રહેલા આ વિવિધ જે સ્વરૂપો છે એમાં તું મારું સ્વરૂપ જાણ. તો કે એ વિવિધ સ્વરૂપો પૈકી આ પણ એક સ્વરૂપ છે કે વૈદ્યો, કે જે હંમેશા રોગનો નાશ કરવાના નિપુણ છે, અને એ રીતે નિપુણતાપૂર્વક આપણો ઉપચાર કરીને જ આપણા સ્વાસ્થ્યનું શું કરે છે? રક્ષણ કરે છે, આપણને મૃત્યુના મુખમાંથી ઉગારે છે, અને એ રીતે આપણા દુઃખને દૂર કરીને શું કરે છે? હંમેશા લોકોને આનંદ આપે છે. અને આથી જ તેને તું મારું સ્વરૂપ છે એમ જાણ એમ કહ્યું છે. તો મિત્રો જોઈશું કે વૈદ્ય એટલે ડૉક્ટર.
પહેલું સુખ તે જાતે નર્યા. બરાબર? કે આપણે સાજા નરવા હોઈએ તો આપણું શરીર જ જો સારું ના હોય તો આપણે કોઈ પણ કામ ન કરી શકીએ. એટલે સૌથી પહેલાં તો આપણા સ્વાસ્થ્યનું રક્ષણ કરવું એ આપણી પોતાની ફરજ છે. એ આપણા સ્વાસ્થ્યનું રક્ષણ માટે આપણે જ પ્રયત્નો કરવા પડશે, બીજા કોઈ પ્રયત્નો કરી શકશે નહીં. આપણે ખોરાકમાં કાળજી રાખવી પડે, આહાર વિહાર બધું જ જાણીએ છીએ, પણ આપણે પાલન કરી શકતા હોતા નથી. વાત એટલે કે વાયુ સંબંધી પીડાઓ થાય છે, પિત્ત સંબંધી પીડા થાય છે, કફ સંબંધી પીડા થાય છે. અને એ ત્રણ પ્રકાર, એટલે આ ત્રણનું પ્રમાણ દરેકના શરીરમાં હોય જ છે. પરંતુ જ્યારે એ અસંતુલિત બને, એટલે કે વાયુનું પ્રમાણ વધી જાય તો વાયુ સંબંધી રોગો થાય, પિત્તનું પ્રમાણ વધી જાય તો પિત્ત સંબંધી રોગો થાય, કફનું પ્રમાણ વધી જાય તો મિત્રો કફ સંબંધી રોગો થાય છે. તો એ રીતે જ્યારે આ ત્રણ એ સમાન રૂપમાં હોય ત્યાં સુધી તો સારું, પણ એનું જે અસમતુલા સર્જાય ત્યારે શરીરમાં એ જે તે વાત પિત્ત કફ સંબંધી રોગો ઉત્પન્ન થતા હોય છે. આયુર્વેદ આયુર્વેદ એટલે ભારત વર્ષનો પ્રાચીન બે પ્રવિધિઓ જેની અંદર રજૂ થયેલી છે. રોગ નાશક, બરાબર? એ રોગ થવો જ ન જોઈએ અને રોગ થાય તો એને કઈ રીતે આપણે દૂર કરીએ, આપણે કેવા પ્રકારનો આહાર લેવો જોઈએ, કેવા પ્રકારે વિહાર કરવો જોઈએ, એટલે વિહારનું આપણા જીવનમાં કેવું સ્થાન હોવું જોઈએ, વ્યાયામ કેટલો જરૂરી છે, આ બધું જ પુસ્તકોમાં લખાયેલું છે. અરે મિત્રો, આપણે જાણીએ પણ છીએ, પણ આપણે આ બધા નિયમોને કેટલા ફોલો કરીએ છીએ? ખૂબ સરસ બહાર મળતી લારીનું ભોજન આપણને હંમેશા ગમતું હોય છે. કદાચ મમ્મીના ભોજનમાં તમને સ્વાદ ન આવતો હોય એવું પણ બને, બરાબર ને? બહારનું જે હોય એ જ ટેસ્ટી આપણને લાગતું હોય અને આપણે સતત એવા પ્રકારનું ભોજન ખાઈએ તો માંદા જ પડીએ. સાદો, સુપાચ્ય, ગરમ, બરાબર, અને સ્વસ્થ સ્વચ્છ મનથી, સ્વસ્થ મનથી અને સ્વચ્છ સ્થળે બનતો જે ખોરાક છે એવા ખોરાક આપણે લઈએ તો આપણે ખૂબ સારી રીતે આપણા સ્વાસ્થ્યની જાળવણી કરી શકીએ છીએ. પરંતુ આપણે તો શું કરીએ છીએ? આ બધું જ લખાયેલું છે મિત્રો. આપણા જે બધા પ્રાચીન ગ્રંથો, સ્વાસ્થ્ય સંબંધી ગ્રંથો છે, એની અંદર આ તમામ બાબતો નો ઉલ્લેખ કરવામાં આવે. ચરક સંહિતા તો કે દેવું કરીને પણ ઘી પીવું એવું કહેવામાં આવ્યું છે એની અંદર, બરાબર? એટલે વાત જુદી છે કે પ્રાચીન સમયમાં લોકો કઠિન પરિશ્રમ કરતા અને ત્યારે ઘી પીવું જરૂરી બનતું. આજે આપણે બેસી બેસીને ઘી જ પીએ તો કદાચ એ યોગ્ય ન પણ બને. આપણે જેટલો શ્રમ કરીએ શ્રમ કરીએ એ પ્રમાણેનું ભોજન આપણું હોવું જરૂરી બને છે. અને જો આપણે એ ભોજન ન લઈએ તો પછી આપણે અનેક રોગો શિકાર બની છે. વિહાર કરવો, આપણને આપણા મનને આનંદ આવે, સુંદર એવા દ્રશ્યો હોય, દ્રશ્યો હોય કે એ જોવું, એટલા માટે તો આપણે પ્રવાસ ખેડતા હોઈએ છીએ મિત્રો. વિહાર કરવો જોઈએ એટલે કે સમયાંતરે આપણે ફરતા પણ રહેવું જોઈએ, એકને એક સ્થળે આપણે ન રહેવું જોઈએ. વ્યાયામ પણ આપણે કરવો જોઈએ. વ્યાયામનું પણ આપણા જીવનમાં ખૂબ સ્થાન છે, આપણે બધા જ જાણીએ છીએ.
તો એ વ્યાયામ પણ એટલો જરૂરી છે. જ્યારે આ બધા નિયમો માત્ર શાસ્ત્રોમાં જ લખાયેલા મર્યાદિત થઈ જાય, આપણે એ નિયમોનો ભંગ કરીએ અથવા તો એ નિયમનું પાલન ન કરીએ અને આપણે જ આપણા પગ પર કુહાડો મારીએ છીએ, આપણે જ આપણા શરીરના માં અનેક પીડાઓ છે એને ઉત્પન્ન. આપણું ભારત વર્ષનું તો મિત્રો એટલી સરસ વ્યવસ્થા છે કે કુદરતી રીતે જ ઋતુ અનુસારનો ખોરાક છે, પ્રદેશ અનુસારનો ખોરાક છે, જે તે તહેવાર પ્રમાણેનું ભોજન અવશ્ય આપણે ત્યાં પરંપરાગત વાનગીઓ બનતી હોય છે. દિવાળીનો તહેવાર હોય ત્યારે આપણી સ્પેશિયલ ડીશ બને, હોળીનો તહેવાર હોય, ઉત્તરાયણનો તહેવાર હોય, મિત્રો દરેક તહેવારો સાથે અલગ અલગ વાનગીઓ જોડાયેલી છે. કેમ? એનો સીધો સંબંધ ઋતુઓ સાથે છે. ઋતુ અનુસારનો ખોરાક આપણે લઈએ, અવશ્ય લઈએ, અને એટલે જ તો દરેક ઘરમાં સામાન્યમાં સામાન્ય ઘરથી લઈને ધનિકમાં ધનિક ઘર સુધી એક જ પ્રકારનું ભોજન આપણા ભારત વર્ષમાં બને છે, બરાબર? જે તે પ્રદેશ પ્રમાણેમાં બનતું હોય છે. આપણે આ બધા જ જે ખોરાક છે એને આરોગતા હોઈએ છીએ, તો એ આરોગવા પાછળનું ચોક્કસ કારણ છે. આપણા શરીરના રક્ષણ હેતુ જ આ બધું જ આપણે ખાવું જોઈએ. જ્યારે આપણને જે ભાવે છે એવું જ ખાઈએ છીએ, નથી ભાવતું એને આપણે કડવું કારેલું અડતાય નથી, લીમડાનો રસ પીવોય નથી, બરાબર? તો એ બધું જ આપણે નથી કરતા, એટલે આપણા શરીર એક જ પ્રકારનું ભોજન લઈએ એટલે એક જ પ્રકારના વિટામિન્સ પ્રોટીન્સ આપણને શરીરમાં મળે અને બાકીનું પછી નહીં મળે, અને એટલે જ અસંતુ અસમતુલા સર્જાય, આપણે અનેક રોગના શિકાર બનતા હોઈએ. તો આપણે જે પૌરાણિક ગ્રંથોનો અભ્યાસ કરીએ કે આયુર્વેદનો અભ્યાસ કરીએ એ પ્રમાણે જે બાબતો છે એને આપણે પાળીએ, એનું પાલન કરીએ તો રોગો થવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. ભારત વર્ષ વ્યવસ્થા જ બહુ સરસ છે મિત્રો. એનો ખરેખર આ બધા ગ્રંથોનો આપણે વારંવાર અભ્યાસ કરવો જોઈએ અને અભ્યાસ કરીને માત્ર બેસી ન રહેતા, એને આપણે એનું પાલન પણ કરવું જોઈએ, એનું આચરણ પણ કરવું જોઈએ, એટલું જરૂરી બને છે. અને જ્યારે જ્યારે આપણે કોઈ નાના કે મોટા રોગોની પીડામાંથી પસાર થતા હોઈએ છીએ ત્યારે ખરેખર મિત્રો એ અસહ્ય થઈ જતી હોય છે. તાવ આવે ત્યારે એમ થાય કે આપણને આમ થાય તો વાંધો નહીં, તાવ આવે તો બહુ ખરાબ એમ આપણે વિચારતા હોઈએ, બરાબર? આપણને માથું દુખતું હોય, આપણને પેટમાં ચૂક આવતી હોય, વોમિટિંગ થતી, કોઈ પણ પ્રકારના રોગો થાય તો ત્યારે આપણે જે તે રોગમાંથી પસાર થઈએ ત્યારે એ રોગ ખરેખર અસહ્ય હોય છે. ક્યારેક ક્યારેક તો બહુ મોટા પ્રશ્નો સર્જાતા હોય છે. આપણે ગુજરાતમાં સૌથી વધુ ડાયાબિટીક પેશન્ટો છે એવું કહેવાય છે. કેમ? તો કે આપણને ગળ્યો પદાર્થ વધારે ભાવે, કડવો પદાર્થ, ષડરસ ભોજનમ, છ પ્રકારના રસનું ભોજન આપણા આહારમાં હોવું એટલું જ જરૂરી છે. ષડરસ ભોજનમ, છ પ્રકારના રસવાળું ભોજન આપણે લેવું જોઈએ, પરંતુ આપણે તો એ નિયમનું પાલન કરતા નતા મિત્રો. એટલે જ આપણે આપણી તંદુરસ્તી સાથે, આપણા સ્વાસ્થ્ય સાથે જાતે જ ચેડા કરતા હોઈએ એવું લાગે છે.
ત્યારે આવા અસહ્ય રોગો દ્વારા જે પીડા ઉત્પન્ન થાય છે ત્યારે આપણે કોઈ ઉપાય ન દેખાય, કદાચ થોડા ઘણા ઔષધો આપણે ઘરમાં હોય એનો ઉપયોગ કરીએ પણ ખરા, પરંતુ જ્યારે એનાથી આપણે જો કારગત ન થઈએ તો ડૉક્ટર પાસે પહોંચીએ, વૈદ્ય પાસે પહોંચીએ અને એવો પોતાની જેટલી કુશળતા છે, પોતાની ચતુરાઈ છે, નિપુણતા છે, એવો જે જાણે છે, એની જે સ્પેશિયાલિટી છે, જે વિષય ઉપર પ્રભુત્વ છે, એ વિષય ઉપર એ રોગને પરખે છે, રોગને પારખીને એ વિશે દવાઓ આપે છે, ઔષધિઓ આપે છે. કેટલાક આપણને ખોરાકની પરેજી પાળવા કહે છે, કેટલાક ખોરાકનું કેટલાક ખોરાક પર નિયંત્રણ, એટલે કે એ ખોરાક આપણે ખાવો જ નહીં એમ પણ એ ના પાડે છે અને આપણને ચોક્કસ નિયમ આપે છે, નિયમ આપે છે, શીખવે છે કે આ પ્રમાણેનું જ ભોજન તમારે આ રોગમાંથી મુક્ત થવું હોય તો આ જ પ્રમાણે ભોજન લેવું જોઈએ. જેમ કે ડાયાબિટીસ થયો હોય તો ગળ્યું ના ખાવાનું, બરાબર ને? તો એ જ રીતે આ બધું જ આપણને એ શીખવે છે અને એ રીતે આપણને રોગમાંથી મુક્તિ અપાવવા માટે અનેક પ્રકારની ક્ષમતા આપે છે. આની કુશળતાપૂર્વક તે સમજ એટલું જ નહીં, આપણને મૃત્યુ નિવારી લે છે, આપે છે, આપણા સ્વાસ્થ્યના હિતચિંતક બને છે, આપણા સ્વાસ્થ્યના શુભ ચિંતક બને છે, આપણું સારું રહે એ માટેના પ્રયત્નો કરે છે અને એટલે જ તેઓ આપણા સ્વાસ્થ્યના રક્ષકો છે, આપણા શરીરનું રક્ષણ કરનાર છે, આપણા શરીરની પીડા દૂર કરનારા તેઓ વૈદ્યો કે જેઓ સાચે જ આ પર ભગવાન એમ કહેવામાં આવ્યું છે. એમાં જરાય અતિશયોક્તિ નથી જ નથી. મિત્રો, એક સૂત્ર મેં ક્યાંક વાંચ્યું છે, મને બરાબર યાદ છે કે આપણે જ્યારે આપણા શરીરમાં જે તે ખોરાક લઈએ છીએ તો એ એવો હોવો જોઈએ કે ગરમ હોવો જોઈએ, એને બહુ ધીમેથી ના ખાવું જોઈએ, એને ચાવી ચાવીને ખાવું જોઈએ, બરાબર? ખોરાકને પીવો જોઈએ અને પાણીને ખાવું જોઈએ. મિત્રો, ગાંધીજીએ શું સૂત્ર આપેલું કે એક કોળિયાને ચાલીસ વખત ચાવીને ખાઓ. આ બધું એમને એમ નથી કહેવાય. ખોરાકને પીવો એટલે શું? તો કે એને ચાવી ચાવી ચાવીને લાળ ગ્રંથ સાથે ભળે અને એ પ્રવાહી સ્વરૂપનું થાય પછી એને આપણે ગળવાનું છે. ત્યારે આપણે અડધો કોળિયો ખાધો ન ખાધો, ચાવ્યું ન ચાવ્યું એટલે સીધા શું કરીએ છીએ, એને ગળે ઉતારી દેતા હોય. એમ નહીં, પાણી તો ઘૂંટડે ઘૂંટડે પીવું જોઈએ. આપણે તો સીધો એટલી બધી ઉતાવળ હોય છે કે જેટલું પાણી લીધું એટલું સીધા પી જતા હોય. બધા નિયમ છે, એ નિયમને પાળવા અવશ્ય જરૂરી બને છે. અને એ એવું પણ કહેવાય છે કે જે મારી વાતને તમે બિલકુલ સમજી જશો મિત્રો, મજા આવે એવી વાત છે કે જે એક વાર જાય એ નિરોગી, જે બે વાર જાય એ ભોગી અને જે ત્રણ વાર જાય તે રોગી. બરાબર સમજી લીધી મારી વાત? તો ચોક્કસ તમને આ વાત થઈ ગઈ હશે, ગમી હશે. ફરી પાછા નવા શ્લોક સાથે.